આજે દર્શ અમાસ, કરો ચંદ્રદેવની પૂજા અને પિતૃદોષથી મુક્તિ મેળવવાના ઉપાય, મળશે પિતૃઓના આશીર્વાદ. ચંદ્રદેવને પ્રાર્થના કરવાથી ઈચ્છા પૂર્તિ થાય છે. દર્શ અમાસના દિવસે પિતૃઓ ધરતી પર આવતા હોવાની માન્યતા છે. આ દિવસે કેટલાક ઉપાય કરવાથી પિતૃદોષથી મળશે મુક્તિ. દર્શ અમાસ બે હજાર ચોવીસ પંચાંગ અનુસાર માઘ અમાસ તિથિ નવ માર્ચે સાંજે છ વાગીને સત્તર મિનિટ શરૂ થઈ રહી છે, જે દસ માર્ચે બપોરે બે વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આવી સ્થિતિમાં ઉદયતિથિ અનુસાર માઘ અમાસ દસ માર્ચે રહેશે. ધાર્મિક માન્યતા અનુસાર હિન્દુ ધર્મમાં દર્શ અમાસનું ખાસ છે. દર્શ અમાસના દિવસે ચંદ્રના દર્શન થતા નથી. દર્શ અમાસના દિવસે ચંદ્રદેવને પ્રાર્થના કરવાથી ઈચ્છા પૂર્તિ થાય છે. દર્શ અમાસના દિવસે પિતૃઓ ધરતી પર આવતા હોવાની માન્યતા છે. આ દિવસે પૂર્વજોની પૂજા કરીને તેમના આશીર્વાદ મેળવવામાં આવે છે. દર્શ અમાસના દિવસે કેટલાક ઉપાય કરવાથી પિતૃદોષથી મુક્તિ મળે છે. આ દિવસે પિતૃદોષ દૂર કરવા માટેના ખાસ ઉપાય વિશે અહીંયા જાણકારી આપવામાં આવી છે. દર્શ અમાસે કરો આ ઉપાય. દર્શ અમાસના દિવસે સવારે સ્નાન કર્યા પછી તર્પણ કરો. અમાસના દિવસે ગંગા અથવા અન્ય પવિત્ર નદીમાં સ્નાન કરવું જોઈએ. દર્શ અમાસના દિવસે સ્નાન કર્યા પછી તર્પણ કરવાથી પિતૃ પ્રસન્ન થાય છે અને તેમના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. કુંડળીમાં ચંદ્ર નબળો હોય તો દર્શ અમાસે ચંદ્રની પૂજા કરવી જોઈએ. દર્શ અમાસે દિવસે ચંદ્રની પૂજા કરવાથી આરોગ્ય તંદુરસ્ત થવાના આશીર્વાદ મળે છે તથા અનેક બીમારીઓથી છુટકારો મળે છે. દર્શ અમાસના દિવસે દિવસે માં લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી દાંપત્ય જીવન સુખમય બને છે અને તમામ સમસ્યાઓથી મુક્તિ મળે છે. પિતૃદોષથી છુટકારો મેળવવાના ઉપાયો. પીપળના વૃક્ષની પૂજા. માઘ અમાસે પીપળના ઝાડના મૂળમાં જળ ચઢાવો. તેની સાથે દૂધ અને પાંચ પ્રકારની મીઠાઈઓ ચઢાવો. પછી ભગવાન વિષ્ણુનું ધ્યાન કરો, પવિત્ર દોરો ચઢાવો અને ઘીનો દીવો કરો. આ પછી પાંચ કે સાત પરિક્રમા કરવી. તેનાથી પિતૃદોષથી રાહત મળી શકે છે. પિતૃઓને કેસરવાળી ખીર અર્પણ કરો. માઘ અમાસે ગાયના છાણાને અથવા કાંડાને દક્ષિણ તરફ સળગાવો અને તેની આગમાં ધીમે ધીમે કેસરવાળી ખીર અર્પિત કરો. આ સાથે તમારા પૂર્વજોનું ધ્યાન કરો અને ક્ષમા માગો. તેનાથી પિતૃદોષની આડઅસર ઘણી હદ સુધી ઓછી થાય છે. તર્પણ ચઢાવો. માઘ અમાસે સ્નાન કર્યા પછી પિતૃઓનું ધ્યાન કરો અને તર્પણ અને શ્રાદ્ધ કરો. આનાથી પૂર્વજો ખૂબ જ પ્રસન્ન થશે. કાલસર્પ દોષ માટે જો તમારી કુંડળીમાં કાલસર્પ દોષ હોય તો માઘ અમાસે ભગવાન શિવની વિધિવત પૂજા કરો. ત્યારબાદ તાંબા કે ચાંદીના સાપની જોડી બનાવો અને તેને નદીમાં તરતા મૂકો. શનિ દોષ માટે માઘ અમાસે કાચા સૂતરને તમારી લંબાઈના બરાબર માપો. આ પછી આ સૂતરને પીપળાની આસપાસ લપેટી લો. આમ કરવાથી શનિદોષનો અશુભ પ્રભાવ ઓછો થશે અને નોકરી ધંધામાં પ્રગતિ થશે.
નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈ પણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.